મિત્રો, જીવનમાં કદાચ તમારી કસોટી થાય ને તમને સફળતા ન મળે ને તો નિરાશ બિલકુલ ન થતા, કારણ કે પહાડોમાંથી નીકળતી નદીએ કોઈ દિવસ કોઈને એમ નથી પૂછ્યું કે દરિયો હજુ કેટલે દૂર છે. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક નવયુવાન છોકરાની કે જેની પાસે રોજગારી હોતી નથી, કમાવાની કોઈ તક હોતી નથી, તેને કોઈ ખાસ વસ્તુ આવડતી નહોતી. ઘણા દિવસો સુધી તે બેકાર રહ્યો. ત્યારબાદ તેના રાજ્યમાં જે સેનાપતિ હતા અને એક રાજા હતા, તો તેને એમ થયું કે સેનાપતિને કંઈક ને કંઈક હિસાબે મળી આવો અને કંઈક નાનું મોટું કામ રાજ્યમાંથી મળી જશે અને રાજાના જે મહેલ છે તેની અંદર કામ કરીશ. સેનાપતિને લાગવગ કરીને મળવા જાય છે અને કહે છે કે સેનાપતિજી, મારી પાસે કોઈ કામ ધંધો નથી, મને રાજા પાસે વાત કરાવીને કોઈ નાની મોટી નોકરી અપાવી દો ને મહેલમાં. સેનાપતિ કહે છે કે તને શું આવડે છે, તારામાં શું સ્કિલ છે, તારામાં કઈ આવડત છે કે જેના હિસાબે રાજાને કહો કે આને તમે નોકરી ઉપર રાખી લો. છોકરો કહે છે, મને કોઈ ખાસ વસ્તુ તો આવડતી નથી, પણ નાની મોટી બધી વસ્તુઓ હું ગમે તેમ કરીને કામ પાર પાડી લઉં છું. સેનાપતિને થયું કે આ છોકરાને કશું આવડતું નથી, કેવી રીતે રાજા પાસે લઈ જવું? તેમ છતાં તેણે કહ્યું કે હું તને રાજા પાસે લઈ જાઉં અને રાજા તને રાખે તો તારું નસીબ. સેનાપતિ એ નવયુવાનને લઈ જાય છે રાજા પાસે. રાજા પણ આ જ પ્રશ્ન કરે છે કે બેટા, તને શું જીવનમાં આવડે છે, તારી પાસે શું સ્કિલ છે કે તને હું મારા મહેલમાં તને કામ ઉપર રાખું? છોકરો એ જ જવાબ આપે છે, મને કંઈ ખાસ આવડતું નથી, બધી વસ્તુ થોડી થોડી આવડે છે, ગમે તે કામ આવશે ને તો હું ગમે તેમ કરીને તેને પાર પાડી લઈશ. રાજાને થયું કે સેનાપતિ ઓળખાણને કારણે આવ્યા છે, એટલે સેનાપતિને કહ્યું, રાખી લો આ છોકરાને, વાંધો નહીં. રાજા તેને રાખી લે છે. સેનાપતિ એ છોકરાને નોકરી રાખે છે, પરંતુ નોકરી માટે તેને રાજમહેલની અંદર કોઈ કામ સોંપવામાં આવતું નથી, કારણ કે છોકરાને કશું આવડતું નહોતું, ઓળખાણને લીધે તે આવી ગયો હતો. એ છોકરો પણ મહેલમાં નાનું મોટું કામ જાતે જ કર્યા કરતો. ઘણા દિવસો થયા પછી રાજાને થયું કે આ છોકરાને કંઈ કામ છે નહીં, તો આપણે નાહકનો પગાર આપવો જરૂરી નથી, તો એને કોઈ એવું ટાસ્ક આપે કે જે પૂર્ણ કરે તો હું માનું કે ચોક્કસથી તેનામાં જે વાત કહી છે કે ગમે તે કામ હું પાર પાડી શકું છું, તેનું કહી શકાય કે પરીક્ષા પણ થઈ જાય. રાજા એક દિવસે છોકરાને પોતાના મહેલમાં બોલાવે છે, પોતાના દરબારમાં બોલાવે છે અને કહે છે કે અહીંયાથી થોડા કિલોમીટર તળેટીમાં એક નાનકડું ગામ છે, જેની અંદર બે હજારથી પચીસો માણસની વસ્તી છે. તે ગામના ઘણા લોકોએ આપણી પાસેથી બેંક કહી શકાય કે રાજમહેલમાંથી લોન લીધી હતી, પૈસા ઉછીના લીધા હતા અને આજ દિન સુધી ઘણા વર્ષોથી પૈસા ચૂકવ્યા નથી. તો આ લે બધા કાગળિયા, જેમાં અંગૂઠાના તેમના નિશાન છે અને બધો હિસાબ છે, અને તેમની પાસે જઈને જે નાણાં બાકી છે એ બધા નાણાં તું પરત લઈ આવો.
છોકરાએ રાજાને કહ્યું કે ચોક્કસથી રાજા સાહેબ, હું તે ગામમાં જઈશ અને એના માટેના પ્રયત્ન કરીશ, પરંતુ રાજાજી, તમને અહીંયા મહેલમાં શું તમારે જોઈએ છે? હું પાછા આવતા તમારા માટે શું લાવું? રાજા એકદમથી હસવા લાગે છે. તેમને ખબર હતી કે આ ટાસ્ક અઘરો છે. તેમ છતાં રાજા કહે છે કે તું મારા માટે શું લાવીશ? પેલો છોકરો કહે છે કે રાજા, તમારે જે ઈચ્છા હોય તે. રાજાજી કહે છે, એક કામ કર, તું મહેલની અંદર આંટા ફેરા મારી આવ અને તને જે વસ્તુ ન લાગે કે અહીંયા આ વસ્તુ નથી તો એ તું અમારા માટે લઈ આવજે. એમ કહીને જે નવયુવાન હોય છે તે ઘોડે સવાર થઈ જાય છે અને રાજા પણ તેને ઘોડો આપે છે અને કહે છે કે આ ઘોડા ઉપર તું ચાલ્યો જા અને બધા પૈસા પાછા લઈ આવો. એ નવયુવાન ઘોડા ઉપર બેસીને જે થોડેક ઘણા કિલોમીટર દૂર એ નાનકડું ગામ હોય છે, ગામમાં જાય છે અને ગ્રામજનોને ભેગા કરે છે અને કહે છે કે રાજાએ મને તમારી પાસેથી પૈસા લેવા માટે મોકલ્યો છે, આ બધા કાગળિયા, આ બધો હિસાબ, તમારે આટલા પૈસા આપવાના બાકી રહે છે. આંકડો આંકડો તો ઘણો બધો મોટો હતો. ગ્રામજનોમાં જેણે પૈસા લીધા હતા તેમની આંખોમાંથી આંસુ આવી ગયા. દયનીય પરિસ્થિતિ હતી, ખાવાના પણ જાણે કે ફાફા હોય તેવી પરિસ્થિતિ હતી, ઘર પણ તૂટેલા ફૂટેલા હતા, પોતાના ઘરનું ગુજરાન પણ ભાગ્યે ચલાવતા, તો આ રાજાના પૈસા કેવી રીતે ચૂકવી શકે? એ લોકો કહે છે કે અમારી પાસે પૈસા નથી, અમે કેવી રીતે ચૂકવીશું? આ દયનીય હાલત જોઈને એ નવયુવાનના પણ આંખોમાં આંસુ આવી જાય છે અને તેણે વિચાર્યો કે એમની આ પરિસ્થિતિ છે તો રાજાના પૈસા કઈ રીતે આપવાના છે? એ નવયુવાન તાત્કાલિક નિર્ણય લે છે અને કહે છે કે જાઓ, તમારું દેવું માફ, તમારે એક પણ રૂપિયો રાજાને આપવાનો નથી. ગ્રામજનો તો ખુશ થઈ જાય છે, પરંતુ ગ્રામજનોને એમ પણ શંકા છે કે આ નવયુવાન આ કાગળિયા લઈને પાછો જશે અને થોડા દિવસ પછી રાજા બીજા માણસને આ કાગળિયા લઈને મોકલી દેશે કે જેની અંદર અમારા અંગૂઠાના નિશાન છે અને બધો હિસાબ કિતાબ લખેલો છે. એટલે નવયુવાને કહ્યું, તમે ચિંતા ન કરશો, આ કાગળિયા રાજા સુધી પાછા જવાના નથી. ત્યાં કોઈ જગ્યાએ ચૂલો ચાલતો હતો, ચૂલાની અંદર લાકડા સળગતા હતા, તેની અંદર બધા કાગળિયા ફાડીને તે સળગાવી દે છે. ગ્રામજનોને કહે છે કે જોયું, તમારો હિસાબ અહીંયા આગળ પૂરો, તમારે એક પણ રૂપિયો રાજાને આપવાનો નથી. ગ્રામજનો તો ખુશખુશાલ થઈ જાય છે, આંખોમાંથી એક આનંદના આંસુ પણ વહી જાય છે અને ગ્રામજનો બધા પણ રાજાને અને દીકરાને આશીર્વાદ આપે છે કે તમારા જીવનમાં તમે ખૂબ સફળ થાઓ, અમારા તરફથી તમને ઢગલો દુઆઓ છે, જીવનમાં કંઈ પણ તકલીફ પડે ને તો અમને ચોક્કસથી તમે યાદ કરજો. એમ કરીને એ યુવાન પોતાની સાથે દુઆઓ અને આશીર્વાદ લઈને રાજાના મહેલમાં જાય છે અને રાજાને કહે છે કે રાજાજી, હું આવી ગયો. રાજાજી કહે છે કે પૈસા ક્યાં છે? તને પૈસા લેવા મોકલ્યો હતો? છોકરો કહે છે કે પૈસા નથી લાવ્યો, કારણ કે તેમની પરિસ્થિતિ જ નથી, તેમને ખાવાના ફાફા પડતા હોય તો પૈસા શું આપવાના છે?
તો રાજા કહે, તો તું લાવ્યો શું? ધક્કા ફેરા ખાઈને પાછો આવે, કાગડા પણ ક્યાં છે? યુવાન કહે છે, કાગડા મેં સળગાવી દીધા, એમની પાસેથી આપણે પૈસા નથી લેવા, એમણે ફક્ત તમારા માટે દુઆઓ અને આશીર્વાદ મોકલ્યા છે. તમે કહ્યું હતું ને કે રાજ્યમાં જે મહેલમાં જે વસ્તુ ન હોય ને એ લઈને આવજે. હું મહેલમાં ઘણો ફર્યો, પરંતુ આ મહેલમાં દુઆઓ નહોતી, અનેક આશીર્વાદ નહોતા. રાજા થોડાક શાંત મગજે બેસે છે અને કહે છે કે હા જા નવયુવાન જા, જે થયું એ થઈ ગયું, હવે શું? રાજાને થોડી ચિંતા થાય છે કે પૈસા આવતા નથી. થોડા દિવસો પછી એક સંકટનો સમય આવે છે. રાજાનો જે મહેલ હોય છે તેના દૂરથી બીજા રાજ્યમાંથી કહી શકાય કે બીજા રાજા તે રાજ્ય ઉપર ચઢાઈ કરવાના હોય છે અને ભયંકર યુદ્ધ થાય છે, જેની અંદર રાજાને ભાગવું પડે છે, રાજાના જીવનું જોખમ હોય છે. ત્યારે પેલો નવયુવાન રાજા સાથે હોય છે અને રાજાને કહે છે કે રાજા, હું તમને એવી સુરક્ષિત જગ્યાએ લઈ જઈશ કે જ્યાં તમે તમે તમારા પરિવારનો અને તમારો જીવ બચાવી શકો. રાજા કહે છે કે તાત્કાલિક તું મને એ જગ્યાએ લઈ જાઓ, મારે અત્યારે જીવ બચાવવો છે, આપણું રાજ્ય તો ફરી પણ ઊભું કરી દઈશ. જે નવયુવાન હોય છે તે જે ગામડામાં પૈસા લેવા ગયો હોય છે તે ગામડામાં રાજા અને તેના પરિવારને લઈ જાય છે અને બધી તકલીફ જણાવે છે કે રાજ્ય ઉપર આવી રીતે ચઢાઈ થઈ છે, રાજાનો જીવ બચાવવો જરૂરી છે. જે ગામ લોકો હોય છે, પંદરસોથી બે હજારથી વધુ માણસની વસ્તી હોય છે, તે રાજાની સુરક્ષામાં લાગી જાય છે અને રાજાને કહી શકાય કે સુરક્ષિત જગ્યાએ રાખી દે છે. થોડા દિવસો પછી રાતા રાજા પોતે પણ સ્ટેબલ થઈ જાય છે, પોતાનું સૈન્ય પણ વધી જાય છે અને રાજાનો તો જીવ બચી જ જાય છે. એટલે કહી શકાય છે મિત્રો કે જીવનમાં દુઆઓ અને આશીર્વાદ મળશે ને તો તમે મુશ્કેલીમાં ગમે તેટલી હોય ને તો તમને કુદરત તમને પાર પાડી લેશે. આજે નહીં તો કાલે તેનું ફળ તમને મળવાનું છે. એટલે હંમેશા સત્કાર્ય કરો, એકબીજાની મદદ કરો, ક્યાંક ને ક્યાંક દુઆઓ ચોક્કસથી કામ કરે છે. તો મિત્રો, આશા છે કે આ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક સરસ મજાની નવી સ્ટોરી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.